હનુમાન ગીરગાળા જંગલ, જંગલની અંદર પણ ખૂબ સરસ નજારો છે અને જોવા જેવો એક મસ્ત લાવો છે, જેનાથી કરીને હનુમાન ગીરગાળા અમરેલી જિલ્લામાં બાપુ છે. તો ખૂબ સરસ જગ્યા છે, રળિયામણું સ્થળ છે ને વન વિભાગ એમને થોડીક બહુ સરસ માટીના ચૂલા છે. એ આવ જે આના ઉપરથી બધું રોટલા બનાવવાના હોય, કોઈ માતર હોય તો આ જે ચૂલા બનાવેલ છે એના ઉપર લોકો બધું બનાવે. ખૂબ સરસ જગ્યા છે. ખરી રીતે આ એક લાવો સુંદર અને જોયા જેવો એક રળિયામણું સ્થળ છે, જેથી કરીને આપણે ગમે ત્યારે આનો લાવો લઈ શકીએ. તો અમને એક જોવાનો લાવો મળ્યો, એનાથી ખૂબ સરસ પર્યાવરણને લગતો પ્રવાસ પણ થઈ ગયો ને ખૂબ સરસ આ વડ જંગલની અંદર છે, જે ફોરેસ્ટર વિભાગના અંદર આવે. ખૂબ સરસ એમને આખું આંબાની વાડી છે.